Jamnagar શહેરના ગુલાબનગર વિસ્તારમાં ગર્ભવતી પત્નીને ઢોર માર મારનાર પતિની પોલીસે અટકાયત કરી. જામનગર શહેરના પોલીસ મથકમાં આજરોજ ગર્ભવતી પત્નીને ઢોર મારવામાં આવવાનો મામલો સામે આવ્યો હતો, ત્યારે ખાસ કરીને ગુલાબનગર વિસ્તારમાં રહેતી મહિલાએ તેના પતિ સામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે મુજબ ગર્ભવતી પત્નીને તેના પતિએ સાવરણી વડે માર મારતા ગર્ભમાં રહેલા બાળકનું મોત થયું હતું. શાક બળી જવા જેવી સામાન્ય બાબતમાં ઉશ્કેરાયેલા પતિએ પત્નીને માર માર્યો હતો અને ગર્ભમાં રહેલા બાળકનું મોત થયું હતું. ત્યારે પોલીસ ફરિયાદ બાદ પોલીસે તપાસ હાથ ધરી હતી અને પતિને પોલીસે ઝડપી લીધો હતો અને પોલીસ મથક ખાતે રજૂ કરવામાં આવ્યો હતો. આ અંગે ડીવાયએસપી જે એન ઝાલા દ્વારા વધુ વિગતો આપવામાં આવી છે. ત્યારે આજરોજ બપોરે 1 વાગ્યે આ અંગે વિગતો સામે આવી હતી.
Jamnagar city A division police સ્ટેશનના પ્રભાતનગર વિસ્તારમાં બનેલી બનાવની વિગત મુજબ આ કામના ફરિયાદી જે બેન છે એમને 5 મહિનાનું ગર્ભ રહેલું હોય અને તેના પતિ સાથે શાક બળી જવા બાબતે બોલાચાલી થતા એમના પતિ દ્વારા મારકૂટ અને ઢીકાપટુનો માર મારવામાં આવેલો હતો. અને આ માર દરમિયાન જે બેન છે એમના 5 મહિનાનો જે ગર્ભ હતો એ ગર્ભમાં અંદર ઈજા થતાં એ અંદર ફરકથી બાળકીનું મૃત્યુ થયેલું હતું અને આ પ્રકારે ડિલિવરી થઈ હતી. જે બાબતે Jamnagar city A division police સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 92 તેમજ 115(2) મુજબ આરોપી લક્ષ્મણભાઈ સોમાભાઈ સોલંકી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને આરોપીને અટક કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે.